આજે અમારા હરદેવભાઈની આપણે કેરી નદીમાં નાવા ગયા હતા. નાવા ગયા ને ગણપતિ પધરાવા માટે, ગણપતિ પધરાવા ગયા હતા તો એને આ માછલાની જાળ જોઈ, એટલે જીવદયાના કારણે એને આ માછલાની જાળ કે આપણે લઈ લેવી નહીં, કે જે કાંઈ કોઈ માછીમારો હોય બધા ભાગી ગયા હતા આ જાળ મેકી. હવે એની મારી પાસે જળ સાપ અંદર સલવાનો છે. અને આપણે આ હરદેવભાઈ ફોરેસ્ટ ખાતામાં નોકરી કરે અને વન રક્ષક, એટલે એને આ જોતા એને એવું થયું કે ભાઈ આને લઈને આપણે દીપકભાઈ ત્યાં વ્યા જઈએ અને આ જીવનો છુટકારો કરીએ. જય વછરાજ.
એ
તું અહીં
આસપાસને મૂકવા જવું પડશે ને.
આમ કરો. ભલે એનું કાંઈ ન થાય, કોઈ જાય તો.
મોઢામાં
મોટા માંડે છે
આમાં નું બરાબર.
મારા પગમાં.
હા, બસ એ રવા દે એમને. હરદેવભાઈ, તમે જાળી બતાવી દેજો.
ઓકે.
હા, ન ઘુમાડવાનું.
લે ભાઈ, લઈ.
એટલે મોઢાના બે ભાગ થઈ ગયા છે શું?
ના ભાઈ, ના, એ બધું શું બોલે?
હલવાનું એટલે મોઢા.
ખુલી
ખોલો દા, ખોલો દા.
હેઠો તો લઈ નો આપે.
અમારો
આટી લઈને.
લઈ લેવા દો.
કેટલો કેટલો?
દાંતમાં.
એટલે
એ કાકા, અમને એમ બીક છે ને, એ ખબર મેં પૈતરી બીતરી કે સાળો નહીં કરવો.
આપણા પૈતરી નીકળે કે નહીં?
હા, નોંધ નહીં કરે.
નીકળી ગયું બધું.
થઈ જાય ને રેસ્ક્યુ ટીમ
ખાટલો પાછું. હા, એનું આ મુઠ્ઠી વાળી લઈ ગયેલું ખિસ્સામાં.
હરમન.
કાંઈ આવતો હજી પાદર બેઠો. હજી અત્યારે જ હું પાદરથી આવ્યો. હા,
આ માછલીની જાળીમાંથી આપણે એના સફળપૂર્વક રેસ્ક્યુ કરી અને આપણે આને ડબ્બાની મારી પર લઈ લીધો છે અને હવે એને પાછું એના વાતાવરણમાં જ્યાં પાણી જેવું હોય છે એને સારું ને એના વાતાવરણમાં એને છોડી દઈશું.
હે, હજી તું પાદર બેઠો.
જય વછરાજ દાદા.
Audio Jungle.